હું છું
લાવી લાવી લાવી.
નવી મમ્મી લાવી. જય મોગલ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો આપણા નવા વ્લોગમાં બધાનું હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ. મિત્રો, આપણા ઘણા ટાઈમથી વ્લોગ નહોતા આવતા અને તમે બધા ઘણા ટાઈમથી કહેતા કે તમે વ્લોગ કેમ નથી બનાવતા?
કેમ છે, મજામાં છો?
તો વ્લોગ બનાવવા ન બનાવવાનું કારણ એવું છે કે હું દવાખાનાના કામમાં એટલો પડી ગયો, એટલો પડી ગયો છું ને કે આમ વાત પૂછું, એકલું દવાખાનું જ અત્યારે ચાલુ છે મારે.
આ ચાવા દાદામાં કામ એક પડી ગયું. મેં
ને થોડુંક બીજું મારે પગ ભાંગી ગયો હતો, એટલે આંગળી, એટલે પગ તો આખો નહોતો ભાંગ્યો, પણ આમ ઓલી કહેવાય ને આંગળી, ટસલી આંગળી આવે ને જે પગની, એ ભાંગી ગઈ હતી.
મારે આગી બાકી દીધી.
એના હિસાબે કાંઈ નહોતું ભેગું થતું ને થોડું ઘણું તબિયતને 10-15 દિવસથી તબિયત સાવ ખરાબ હતી, એટલા માટે વ્લોગ નહોતા આવતા.
થોડું તો ખાવ મીસ
હવે આપણા બી કન્ટિન્યુ વ્લોગ ચાલુ રહેશે. હવે બીજી વાત અમારા કૃષ્ણાબેન પાસેથી સાંભળો.
લોક ચાલુ લે છે. કિશોરબેન છે.
બોલો,
કેમ છો આપ? કિશોરબેન છે. આ સાવ છો.
તમે કોણ છો?
કિશોરબેન.
કૃષ્ણાબેન.
હા.
બોલો, હું શું કહેતી હતી બધાને કે અમારા ઘણા ટાઈમથી વ્લોગ નહોતા આવતા,
ખરે ટાઈમથી લોગ નહીં આવતા છે.
તેથી અમારા વ્લોગ કાયમી માટે આવશે,
ખરે લોક લોક આવે છે, આવે.
દરરોજ આવશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો
સપોર્ટ કરો નીચે.
ને સપોર્ટ કરો.
સપોર્ટ કરો, લાઈક કરો,
1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરાવો.
પૂરા કરો સપેમાં.
1 લાખ.
એક એક લાખ.
કીધું તાર નવી મમ્મી લાવવાની છે.
હા.
હે?
હા.
હું
નહીં રાખી.
કોણ નહીં રાખવે?
આ મમ્મી.
આ મમ્મી નહીં રાખવે?
નહીં.
કેમ?
કેમ છો, મજામાં? હેરાન કરાવે છે, બહુ ટાઈમથી હેરાન કરાવે છે. હું નથી એને મમ્માને, હું નથી, હું નથી. આ ખરે ખરે હેરાન કરે સબ મારે.
કોને હેરાન કરે?
મને સપોર્ટ કરો, નીચે સપોર્ટ કરો, લાઈક કરો, કમેન્ટ કરો.
તને હેરાન કરે? પછી મમ્મી હેરાન કરે પછી?
પછી નવી મમ્મી લઈ આવી ને ખરે ખરે નવી મમ્મી ખરે ખરે ટાઈમ નીકળે, ફોન નહીં જોબાય મમ્મી. મમ્મી ફોન નહીં લઈ.
એટલે નવી મમ્મી ફોન નહીં લે.
ઠીક હે. આ ખલ ચપુ ખલ છે, આ વાસણ છે, આ વાસણ છે. ઓલું ખાવાનું છે. ઓલું ખલ છે, ઓલી લાલ છે, આ છે બધું.
એટલે નવી મમ્મી, તારે નવી મમ્મી લાવવાની છે કે આ રાખવાની છે? આને રાખવી કે નવી મમ્મી લાવવી?
નવી મમ્મી લાવ. હવે હુઈ જવાનું છે, પછી નવી મમ્મી લેવા જવાનું છે.
ક્યારે લેવા જવાનું છે?
હું નથી.
નવી મમ્મી ક્યારે લેવા જવાનું છે?
લેવા જવાનું છે.
ક્યારે પણ? સવારે?
હમા.
સવારે તો
નહીં, લેવા જવાનું છે.
ક્યારે પણ?
લાવી છે.
અત્યારે?
હા.
તો આ મમ્મી?
આ મમ્મી નહીં રાખી.
કેમ?
આ મમ્મી હાર નહીં લાગતી, મારે મમ્મી પપ્પાને.
પપ્પાને મારે?
હા.
કે તને મારે?
મારે.
તને મારે?
હા.
એને જગાડ તો.
હા.
તો જાગી.
જાગી.
આ નથી રાખવી ને મમ્મી તારે?
નહીં, હજી બાકી છે.
શિવાલી?
હા.
કેમ?
તો લાવો બધું મારું પહેરેલું છે ને, મારા પપ્પાને ઘરનું લાવો, ચલો કાઢો.
પપ્પા સારા નહીં દેવાના.
ના રે, લાવ મારા કડા, મારા બોરિયા, બુટી બધું લાવો, મારું છે.
પપ્પા મારું બોટી છે.
નહીં, આપણે કાંઈ નથી દેવાનું એને.
મારું છે.
કઈ દેવાનું નથી હો બેટા એને.
હા, કઈ દેવા નથી.
આપણે નવી મમ્મી લાવી ને?
હા.
કેવી લાવવાની છે?
મસ્ત.
હમ.
મસ્ત લાવવાનું છે.
મસ્ત લાવવાની છે?
હા.
આ તને કેવી હેરાન કરે?
હેરાન ખાવા દેતી નથી.
ખાવાનું જ બનાવતી?
નહીં.
તારે શું ખાવાનું હોય?
ભાજી.
આ તમારી બા નવીમાં આયુ કરી જાય બધું ઘરનું કામ ને બધું, હે? તારા કપડા, તારા પપ્પાના કપડા તારી નવી માયું ધોઈ જાય, હે?
શું છે?
હું કાલથી ધોવાનું જ બંધ કરી દઉં. ધોજો બાપ દીકરી બંને બધું બંધ.
જો.
હવે કરી લેજો તમારી હાથે ખાવાનું, ચા પાણી બધું કરી લેજો, બરાબર? કાલથી બધું બંધ થઈ જાય.
બધું નહીં હતી પછી.
હું રાજુલા જ નથી જતી તો 15 દિવસે, 15-20 દિવસ તો કેમ મારે આવવાનું?
બોર ખાતી નહીં.
બોર તો હું લઈને ખાઈ.
હા, કિશુ. તારે આપણે કેવી મમ્મા જોવે?
મસ્ત આવે.
આ મમ્મા કેવી છે?
આ હારી નહીં લાગતી.
સારી નહીં લાગતી?
નહીં.
તો આપણે સારી લઈ આવી.
હારી લે આપે.
આને પછી કેમ એકવાર જવું?
કા?
આને, આ મમ્મીને?
નાની ઘરે.
નાની ઘરે?
હા.
પછી નાની તને મારશે નહીં?
હા.
નાની તને મારશે નહીં બીજી મમ્મા લાવી તો?
નહીં મારે.
નહીં મારે ને?
નહીં.
મારા પપ્પાને ઘરે નહીં સરતા હો, બાપ દીકરી બંને પગથિયું નહીં સરતા. હા.
જો કેવું કે જો.
પગથિયું નહીં સરતા, બરાબર? તમારે નવી માં લાવો ને એની ઘરે જાજો. હા, મારા બાપાની ઘેર નહીં આવતા. હા.
નાની ઘરે આવશે.
કાંઈ જરૂર નથી, હું મારા પપ્પાને ના પાડી દઈ કે આને હાટું કાંઈ વસ્તુ નહીં લાવતા.
પપ્પા તો લઈ લેજો.
હું તારે આટલું બધું લઈ દે.
પપ્પા.
તારે કોને ભેગું રહું, મમ્મા ભેગું રહું કે પપ્પા ભેગું?
મને તો નાના કાજુ કતરી લઈ દે.
પપ્પા કાજુ કતરી લઈ દેજો.
બધું લઈ દે, ચોકલેટ લઈ દે, કેક લઈ દેશે, બધું લઈ દે.
મામા ઘરે લઈ લેજો.
હિરેન મામાને કહેજે કાજુ કતરી આપશો.
ઠીક હે.
હિરેન મામાને ફોન કરીને તું એમ કે કાજુ કતરી આપજો મને.
હા. મારે કાજુ કતરી આપજો. પેટા આપજો પછી.
હિરેન મામાને શું કીધું? અમે નવી મમ્મી લેવા જઈએ, શું કહેવાનું?
આપણે નવી મમ્મી લેવા જાય એમ કહેવાનું.
આ મમ્માને અમારે નથી જોતી, આ મમ્મા હેરાન કરે છે.
મમ્મી હેરાન કરે.
કોને હેરાન કરે?
મારે.
તને હેરાન કરે? પપ્પાને?
પપ્પાને કરે. પપ્પા બે બાબુ લઈ આવે
પછી
બાબુ નવાન છે. મેં બાબુનું શું ખાશે? બાબુ પી.
પછી
બાબા દૂધ લેવાય. પછી
પછી
પછી પપ્પા દે બાબા.
હું અહીં હઈશ તો તમે અડશો ને, હું અહીં હોત નહીં તો ક્યાંથી?
હું
તો શું કહે તારી માં?
પપ્પા પપ્પા લાલ દૂધ લેવા આપે. બાબુ તારે આપે, બાબુ દાદુથી લેવાનું છે. હા, બાબુ આનું છે, આનું બાબુ છે.
એનું બાબુ છે.
હા.
આપણને નહીં દે તો?
હે?
અડતી નહીં મારે બાબુને, અડતી નહીં મારા બાબુને.
આપણને નહીં દે.
દાદુથી લેવા મેં.
હા તો લઈ આવો જાઓ, તમારે નવ માં નવ બાબુ બધું લઈ આવો છો.
ગોદી બાબુનું.
હા બધું લઈ આવજો, મારી કાંઈ વસ્તુ નહીં અડતા.
અમારે આમ પગે નહીં હતી.
એ મારા બાપનું છે કે તારા બાપનું નથી, મારા બાપનું છે.
અમારે ચલા આ દોરી આ લી બધું લઈ લેજ મારું.
એ મારા બાપનું છે.
પપ્પા આ મારું લઈ લે છે લેવું પડે.
આપણે નવું લઈ આવશું.
તારા બાપાનું હશે ને તારા બાપને સોંપી દે, મારા બાપનું છે ને હું લઈને.
તાર નવી મમ્મીને ફોન તો કર. ફોન ક્યાં છે તારો? નવી મમ્મીને ફોન કરા લે.
કોણ દો ફોન? ફોન કર લો.
તો ખુલી ગયો. કર તાર નવી મમ્મીને ફોન.
ક્યાં છે?
કોણે માર્યું બેટા તને? અરે માર્યું કેમ?
મારો ફોન નહીં અડવાનો, બરાબર?
કેમ મારું? એ આપણે નવી મમ્મી લઈ આવશું, કહી દે. તાર નવી મમ્મી લાવી ને?
આવતી નહીં મારે કોઈ દી.
અરે પપ્પા પાવીએ, ચાલ પપ્પા પાવીએ. શું છું મારા દીકરાને? હું છું?
આ માર્યો.
હા મારું
મારો ખાય છે ને આ મારું.
ચમક નહીં ખાય. હા કીશું.
હા.
આપણે નવી મમ્મી લાવી ને?
હા.
પછી
બાબુ લાવું.
બાબુ લાવું.
આ શું કરી નાખ્યું? આવું કર્યું.
કાંઈ નહીં કર્યું.
આવું કર્યું એમ કહો છો.
કેવું?
હા.
ગોદું મેક્યું ને. આપણે નવી મમ્મી લાવીને પછી
હા, બાબુ લાવું, પછી ચા પી લે બાબુનું. બાબુ ચા પી છે. પછી
પછી
નવી મમ્મી લાવી. કાજુ કતરી લીધે છે. કાજુ કાજુ કતી કાજુ કતરી કાજુ ખાવે.
વાંધો મૂકી દેજો.
નવી માં છે ને જૂની માં જેવી ન રાખે.
રાખે.
એ સોતન સોતન કહેવાય, સોતનની જેમ રાખે, માં જેવું ન રાખે.
આપણે લાવવાની છે ને નવી મમ્મી.
હા,
હવે નવી મમ્મી લાવવાની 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 કહી દે.
નવી નવી લાવવાની મમ્મી. બધું કામ મમ્મી, નવી મમ્મી કરે બધું કામ.
લાવી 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 કહી દે.
ઓહો.
લાવી લાવી લાવી.
નવી મમ્મી લાવી.
આવું કરે છે પપ્પા, આવું કરે છે.
એમ કરે
હા, મને.
મારો
હા, કેમ
મારી ભેગી આવતી એ નહીં ને મારી કઈ વસ્તુ અડતી એ નહીં કાલથી, બરાબર?
અડે.
મારો ફોન વોન કાંઈ અડતી નહીં.
મસામુ કાટી નહીં.
તારું થોડી છે જમરૂ, મારું હાથું છે. કાંઈ વસ્તુ મારી નથી ટીકવા દેતી.
તારી હાટું, મારા દીકરા હાટું છે બધું, બધું તારું છે બેટા.
પપ્પા, મસામુ લાવ.
જમરૂક લેવું?
હા.
તને આપ્યો બેટા. મમ્મી નથી રાખવી ને બેટા?
ફેની આ મમ્મીની રાખવી, ઓલી બાબુની.
આપણે નવી મમ્મી લાવવાની છે ને?
નવી મમ્મી લાવવાની છે. આ ખલ છે આપો, ઓલું ખલ છે, નાનું ખલ છે, છે છે છે, આ બધું ખલ છે. સમુખ ચોલું, આ બાસણ છે, આ બધું આની છે, ખલ છે, ચૂનો ચોલો, આ કબાટ છે આપો. ઓલું ખલ છે, ઓલું પાછા તૂટેલું કપાટ છે, ઓલું કબાટ તૂટેલો છે.
તને પપ્પા હારે મજા આવે કે મમ્મી હારે મજા આવે?
પપ્પા મજા આવે.
પપ્પા હારે મજા આવે?
હા.
પપ્પા તને શું શું લઈ દે?
પપ્પા કેમ તો તે લઈ દે, નીચે કેમ બાર વેચી દે લે.
મમ્મા શું લઈ દે?
મમ્મી કોણ નહીં લઈ દે.
કુછ નહીં લઈ દે?
નહીં.
કેમ?
મમ્મી હેરાન કરે.
કોને હેરાન કરે?
મારે.
પછી?
પછી.
બીજા કોને હેરાન કરે?
બાબુ હેરાન કરે, માં ઓલું મમ્માનું બાબુ.
મમ્મા વાળો બાબુને હેરાન કરે?
હા.
પણ આપણું બાબુ નથી રાખવાનું કે મમ્માને આપી?
હા.
હમ.
મામાને આપું, આપું છે.
આપણું છે?
હા.
આપણે રાખવાનું છે?
હા.
પછી નવી મમ્મી સાચવશે ને નવા બાબુને?
હમ.
નવા બાબુને મમ્મી સાચવશે?
હા.
કેમ સાચવશે?
આમ હાલું તો હારું કરે છે.
એમ કરશે?
હા.
પછી તને?
પપ્પા હારું કરશે.
તને સાચવશે?
કોણ?
નવી મમ્મી.
હા.
સાચવશે?
હા.
તને આપણે મોકલી દેવું ને બાપાને ઘરે?
હા.
એ તું તાર બાપાને ઘરે વહી જા.
એમને એમ થોડી જાય.
વહી જા.
એમને એમ થોડી જાય, મફત ત્યાં ભાવ નહીં કે.
વહી જા, તું તાર બાપાને ઘરે વહી જા.
હમ.
અમારે
લઈ લે જા.
હમ.
થેલો લઈ લે, કહી દે.
થેલો લઈ લે જા ઘરે.
દાવો.
કયો થેલો લેવાનો છે બેટા?
આનો.
કયો? અહીંયા જો.
હા.
કયો થેલો?
આ.
ઉપર છે.
હા.
હા, તો જાઓ, છોકરી કરી દો, થેલો લઈને જાઓ. તમારા પપ્પા કે ઘર પે ચલે જાઓ, જાઓ.
પપ્પા પા ખાતું ચાલી જાઓ પપ્પા.
તો તારે ન થવું ને હવે આવતી નહીં. મારા મમ્મી પપ્પાને ફોન એ નહીં કરતી, બરાબર? તું કાંઈ જરૂર નથી.
કરીશ.
તારે નવી માં લાવીને તેના મા બાપને ફોન કર્યા કરજે, મને ફોન એ નહીં કરતી ને મારો છોકરો એ નહીં કરતી, બરાબર? મારો નાનો નાનો બાબુ એ નહીં કરતી. તમારું નવું બાબુ લઈ આવજો.
બા આવી આવી, પપ્પા આવી, ચાલ. શું થયું?
આ મારું.
માર્યું? ક્યાં માર્યું?
બોલે છે.
શું બોલે છે? હું બોલે?
બાબુને અડે, પછી માથે અડો.
હું હમ
બાબુને અડો.
કોનું બાબુ?
આનો.
ચો બાબુ?
આનું બાબુ.
એનું બાબુ છે?
હા.
તો આપણે લઈ લેવું.
હા.
કોને દઈ તો ને.
જો કીધું ને કીધું એ ફાઇનલી તો વ્યા તો જાઓ.
શું છે?
હું છે એટલે હું છે એટલે હું છે, હું છે, હું છે?
મને નહીં બતાવવાની. બીજી બાઈ લાવીને તો લાવીને મેકી દેવાની, ખબર પડે કે બીજી બાઈ કેવા ઢસીલા કરે ને તો હું એ જોઉં.
હા તો તારી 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 છોકરી કે હું નથી કરતો, તારી છોકરીને લાવી છે બીજીમાં. તું મારે કેમ ને તું મારસ કેમ એને તું કેમ મારે તું? હે, તારી છોકરીને બીજી માં લાવી છે.
હા તો લઈ અવાય, ખબર પડે.
તો લઈ આવશું, તો લઈ આવશું, એ લઈ આવશું. બોલતી નહીં મારી હમું તો બોલતી નહીં, એને કાપીને ઘા કરી દે તને.
ને બાપ દીકરી છે ને બંને મારી હાર ન રહેવું ને તો વી જાઓ, હું મારું ગુજરાન ચલાવી દે, બરાબર?
સલાઈ લે, સલાઈ લે, સલાઈ લે, સલાઈ લે.
હા, એકલી રીતે કરી લે બધું મારી.
આ તો કર જા, ઊભી થા, ઊભી થા.
તેને તમારા બાયું લાવીને નવી લઈ આવો.
આ તો લઈ આવશું. બોલતી નહીં, બોલતી નહીં.
તારે લાવી છે ને નવીમાં, બરાબર? લાવી છે ને નવીમાં, મારી ભેગી ક્યાંય એક વસ્તુ આવતી નહીં, બરાબર? હું ગમે ત્યાં જાઉં, બરાબર?
નહીં જવું ને?
મારી વસ્તુ એ ક્યાંય અડતી નહીં, નકર મારી મારીને તને હોજ વાળી દઉં છેલ્લે, બરાબર?
હે કે શું એવું કે?
હા.
કેમ એવું કે?
એવું કે છે.
તું ખાઈ આવી બેટા?
હા.
તારા વાળ આ હરખા કરી નાખ. તું કોની છોકરી છે?
પપ્પાની.
આ નવી મમ્મી લાવવાની છે કે નથી લાવવાની?
હા, લાવવાનું છે.
આ હા હરખી બેહી જા.
આ પછી.
બોલે, તારે શું છે?
એટલે રેવા દે ને, હું માર માર કરીને નીકળી.
મામા મામા શું કરે વાળે છે? મામા મામા કરતી રહી છે.
વધારે નહીં બોલ.
બધા બોલ મામા.
પપ્પાને કીધું.
માટી.
તારે કોને ભેગું રહેવું? પપ્પા ભેગું કે મમ્મા ભેગું?
મમ્મા ભેગું.
કેમ? આગળ નવી મમ્મી લાવવાની હતી ને તારે?
હમ.
તારે નવી મમ્મી લાવવાની હતી ને?
મમ્મી રાખી.
ના એવું મારે કાંઈ કામ નહીં, બરાબર? મને મારે, મને બોલે, મારે કાંઈ કામ આવી ઓલાદનું છે જ નહીં, બરાબર? હું એકલી છું ને, બરાબર છું, બરાબર?
તો કોઈ મમ્મા રાખવી? આ રાખવી કે બીજી લાવવી?
બીજી લાવી.
ઘડીક ઘડીકમાં હું તું હું સેન્સ થસ ઘડીક ઘડીકમાં? મારે આ રાખવી ને ઓલી રાખવી ને ઓલી નથી રાખવી ને આ નવી ને નવી લાવીને ફલાણી લાવીને. હે, રોવું છે તારે?
નીકળે મારી ભેગી નહીં, ક્યાંય નહીં. મારી ભેગી તું છે ને જરી કે નહીં, બરાબર? મને જેમ ફાવે એમ બોલ, જેમ ફાવે એમ મારે થોડી શું સહન કરું તારું.
બસ સોરી કહી દે. તારા આ મમ્મા રાખવીશ ને? આ રાખવી ને?
નહીં.
તો તારે શું કરવાનું છે? કીશું અને સોરી કહી દે, સોરી કહી દે, સોરી કહી દે મમ્માને, સોરી કહી દે તારા મમ્માને, સોરી કહી દે.
સોરી નહીં કહું. સોરી નહીં કહું. મેં સોરી નહીં કહું.
તો મમ્મા તને મારશે નહીં, સોરી કહી દે મમ્મા, સોરી કહી દે એમ કહી દે.
સોરી નહીં કહું.
તો કેમ? તો આપણે નવી જ લાવી મમ્મા.
હા.
રોવે તારી મમ્મા રોવે, સોરી કહી દે એકવાર, સોરી કહી દે. તો રોવે છે, કહી દે સોરી, કહી દે સોરી. મારે બીજી મમ્મા નથી લાવી, કહી દે. પણ નથી લાવવાની આપણે બીજી મમ્મા, નથી લાવી ને? આને તો સોરી કહી દે તો આ તને નહીં મારે. નહીં મારે.
મારે.
સોરી કહી દે એટલે નહીં મારે. જો રોવે, આમ જો રોવે, તો રોવે ને.
મમ્મી લાવે છે.
આને સોરી કહી દે પેલા.
નહીં કહું.
કહી દે સોરી, કીધું ને.
મને કરો.
હમ તો એ આમ જતો તને કહું.
સોરી નહીં કહું.
હમ હમ
આ શું કહે છે બધું?
આ તો કરી લેવા બીજી ભાઈ, બરાબર? અમને અમારા હાલ પર છોડી દેવે.
હાચું કેસ?
હા.
પાકું?
આમ પાકું.
પછી તું પાછી ખેલ કરતી નહીં. જો તને ચોખ્ખી ચટ વાત કહી દઉં, તારા બાપાને ઘરે જવું તો તું રાજી ખુશીથી જાજે. બીજી મારી એને છે ને લંબી પોળી નહીં કરતી તો તને ચોખ્ખું કહી દઉં, જાવું તો વહી જાજે.
થોડીક બધાની બોલી સહન કરી, જેનો વારો આવે એ બોલી જતો કોઈ થોડી સહન કરી.
કોણ બોલ્યું તને? કોણ બોલ્યું તને? અત્યારે કોઈ બોલ્યું? કોણ? સામું તો કોણ બોલ્યું તને?
હા, થોડી સહન કરતી જાય કઈ.
બોલમાં કોઈ બોલમાં.
હા, છોકરી આવે તો છોકરી બોલે, બાપ આવે તો બાપ બોલે, થોડી કોઈનું સહન કરી અમે ખાય.
આવી ગયો ક્રિશુ. મમ્માને સોરી કહી દે. આપણે નવી મમ્મા નથી લાવી ને આપણે?
સોરી નહીં કહું. લાવી.
હા, નથી લાવી કહી દે.
લાવી છે.
અમારે નહીં લાવી, નથી લાવી,
લાવી. લાવી છે.
નથી લાવી કીધું ને.
લાવી.
નથી લાવે, નથી લાવી.
લાવી.
તને કે કોર્ટમાં સમજ નથી પડતી તને? નથી પડતી. સોરી કહી દે. એ શું ખાય તું? આ શું ખાય છે તું? હે
હોજા.
ચંપા, શું ખાય તું?
સંબા. હું
હાથમાં શું છે?
કોણ છે?
કુછ નથી.
નહીં.
ચંપા,
સંબા તું છો?
હું ચંપા છું.
હા.
તને ક્યાંય ફરવા ન લઈ જતો, મારી ભેગી નહીં આવતી તું આજ પછી.
મમ્મા ભેગી રહીશ.
કઈ મમ્મા ભેગી હતી?
અરે મામા ભેગી.
તાર નવી મમ્મા નથી લાવી? નવી મમ્મા નથી લાવી?
નહીં.
કેમ? તો તારી મમ્મા ભેગી રહી ને તું?
હા.
હા, તો વહી જા, જા તારા મમ્મા ભેગી, મારી પાસે નહીં આવતી. જા તારા મમ્મા પાસે વહી જા, જા જા, મારી પાસે નહીં આવતી, જા. હક લે તારા મમ્માને, જા.
આમ જાને જાને, નવી માં લાવી હતી ને તારે જા.
વહી જા, જા તારા મમ્મા પાસે, મારી પાસે નહીં આવતી, જા. કોની ભેગું રહેવું તારે? કોની પાસે રહેવું અત્યારે? અહીં જો તો, કોની ભેગું રહેવું? કોની ભેગું રહેવું તારે? એ જટિયાળા.
કોટે સાથે કરો છો?
તારે કોની ભેગું રહેવું? હે?
કોણ ભેગું નહીં રહું.
તારા મમ્મા પાસે રહેવું ને આની પાસે રહેવું ને?
ના પાઈ દઉં.
કોની પાસે જવું?
નાની પાઈ દઉં.
નાની પાસે જવું?
હા.
હા, તો મમ્માને પટાને રાખતો, નાના પાસે લઈ જાય. મમ્માને સોરી કહી દે.
સોરી.
Love you.
Love you.
પપ્પી કરી લેજા.
પકડો હાથ.
નહીં મારી.
Love you too.
ગાલ ઉપર કરી લે, ગાલ ઉપર પપ્પી કરી લે.
બસ.
સોરી કહી દો.
સોરી.
આવું નહીં બોલું કોઈ દિવસ.
હવે કોને બોલો?
હવે નવી મમ્મા નથી લાવી.
હવે નવી મમ્મા નહીં લાવે.
તમે મને પ્રેમ કરો.
તમે પ્રેમ કરો છો.
મારે આ તમે જ મમ્મા છો, કહી દે.
તમે મમ્મા જોવે.
મિત્રો, અમારા કૃષ્ણાબેનની મસ્તી હતી ને એની મમ્મી સાથે ઘડીક વાર મજાક મસ્તી કરવાની હતી ને થોડીક સિરિયસ ગરમ કરવાની હતી. ગરમ થોડી ઘણી થઈ, પછી એને ખબર પડી ગઈ. એટલે પછી આ વ્લોગને હવે અહીંયા જ વિરામ કરીએ ને મળી આવા નવા નવા વ્લોગ સાથે. હસી ખેલતા કૂદતા ને આવા બધા હસી ખેલના બધા આવશે વ્લોગ, જોતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો. ત્યાં સુધી બધાને જય મોગલ, જય મામાદેવ ને જય માતાજી.